નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠાનું બીજું પતાળેશ્વર મહાદેવનું ધામ શિવ અને સેવિંગનો સ્વયંભૂ પ્રાગટ્ય 2.5 કરોડના ખર્ચે મંદિર નવનિર્માણ. શ્રાવણ માસ એટલે ભગવાન શિવની સેવા પૂજા મહિનો, વ્રત નતો મહિમા. સનાતન હિન્દુ ધર્મની સાચી આસ્થાનો મહિનો, જે સમગ્ર દેશના નહીં સમગ્ર વિશ્વાસમાં જ્યાં જ્યાં સનાતની હિન્દુ વસવાટ કરે છે ત્યાં ભગવાન શિવના અસંખ્ય મંદિરો ભારત વર્ષમાં સ્થાયેલા છે, જેમાં 12 જ્યોતિર્લિંગનો સમાવેશ થાય છે. આ સિવાય ઘણા શિવ મંદિરો એવા છે જ્યાં સ્વયંભૂ ભગવાન શિવ પ્રગટ થઈ એમના શિવલિંગની સ્થાપના થઈ છે. સમગ્ર દેશમાં, ગુજરાતમાં અને બનાસકાંઠામાં આવા શિવલિંગ ધરાવતા મંદિરો છે, જેમાં ભગવાન શિવ સ્વયંભૂ પ્રગટ થઈ એમનો શિવલિંગ જાય છે. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ચેકરા ગામે જ્યાં દેવોના દેવ મહાદેવ ભગવાન શિવ લોક વાયકા મુજબ અંદાજે 700થી 750 વર્ષ પહેલાં સ્વયંભૂ પ્રગટ થયા છે. જે શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે એ જમીનના તળથી નીચે 10 ફૂટ નીચું છે, જેથી પતાળેશ્વર મહાદેવના નામથી પ્રચલિત છે. ચેકરા ગામનું આ પતાળેશ્વર ભગવાનનું મંદિર 700 વર્ષ જૂનું માનવામાં આવેલ છે. તે ભગવાન શિવનો શિવલિંગ રુદ્રાક્ષનું બનેલું માનવામાં આવેલ છે. જ્યાં ભગવાન સ્વયંભૂ સ્થાપિત છે ત્યાં જૂનું મંદિર હતું, તે જગ્યાએ હાલમાં અંદાજે 2.5 કરોડના ખર્ચે નવા મંદિરનું નિર્માણ થઈ રહેલ છે, જેમાં અયોધ્યામાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રામના મંદિરમાં વરાયો છે એવો જ લાલ પથ્થર વાપરવામાં આવી રહ્યો છે. જાણકાર મંદિર સ્થાપત્યકારોના માનવા મુજબ આ મંદિરમાં ભગવાન શિવ જ્યાં બિરાજમાન છે સ્વયંભૂ હોવાથી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ઉત્તર દિશા મુજબ સ્થાપિત થયેલ છે. રિપોર્ટર ભાવેશભાઈ ઠાકોર, થરાદ.
એક હતો.